આપણે અખા ભગતની આગમવાણી જાણી, હવે જાણીએ તેમના લખેલા છપ્પાઓ. મિત્રો, આ છપ્પાઓમાં તેને આજના જમાનાના મનુષ્ય ઉપર કટાક્ષમાં લખેલું છે, તો ચાલો સાંભળીએ અખા ભગતના છપ્પા. 1. તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. તીર્થ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોતો હરીને શરણ. 2. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. પાણી જોઈ કરે સ્નાન, તુલસી જોઈ તોડે પાન. 3. આંધળો સસરોને સરંગટ વહુ, એમ કથા સાંભળવા ચાલ્યું સહું. કહ્યું કાંઈ ને સમજ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. ઊંડો કૂવો ને ફાટી બોક, શીખ્યું સાંભળ્યું સર્વે ફોક. 4. માથા મુંડાવ્યા મુક્તિ નહીં, કાન હિદાવ્યા કાંઈ નહીં. ગાલે ચંદન ગળે માળા, મનમાં ભરે માયા કાળા. અખા કહે એ સાધુ ખરો, જે અંદરથી અલિપ્ત રહો. 5. જાગ ભાઈ જાગ, હવે તો સમય વીતી ગયો. મૃત્યુ આવીને દ્વારે ઊભી રહી ગયો. હરિભજન વિના ના પાર ઉતરાય. અખા કહે ચેત તું, નહીંતર અવસર હાથમાંથી સરાય. 6. ગંગાયમુના તીર્થ ફરી, પણ પરમ આનંદ ક્યાંય ન તરી. હરિભક્તિમાં ઝૂકે મન, ત્યાં જ અનુભવે પરમાનંદ ગગન. અખા કહે એ જ સુખ સારું, જે ભક્તિને પામી ઉતરું પારું. હજુ વધારે છપ્પાઓ જાણવા માટે ચેનલ NJ કહાનિયાને સબસ્ક્રાઇબ કરો.